ઝઘડિયા પાસે જીઆઈડીસીમાં જે ઘટના બની ભરૂચમાં એ અતિશય ચોંકાવનારી અને દર્દનાક છે. એ માત્ર બીજા ધોરણમાં ભણતી દીકરી, ઝારખંડથી આવેલો એક પુરુષ કે જે અઢાર વર્ષથી ગુજરાતમાં કામ કરે છે, ગયા વર્ષે એને વિચાર આવે છે કે આ સુરક્ષિત રાજ્યમાં એ પોતાના પરિવાર સાથે અહીંયા આવી શકે છે. એ પોતાના પત્નીને પણ સાથે લઈને આવે છે. પતિ પત્ની બંને મજૂરીએ જવાનું કામ કરે. ઘરમાં એમના ત્રણ બાળકો એકલા હોય, જેમાં સૌથી મોટી એમની દીકરી જે બીજા ધોરણમાં અભ્યાસ કરે, દસ વર્ષની એની ઉંમર. એ દીકરીને જ્યારે એકલા મૂકીને ત્રણેય પરિવાર, એ ત્રણેય બાળકોને મૂકીને પરિવાર જ્યારે જાય ત્યારે એ શું છે કે જેના આધાર પર એ એકલા મૂકીને જઈ શકે છે? તો એકમાત્ર શબ્દ છે કે આ દુનિયાનો શ્વાસ જેના પર નભેલો છે એ વિશ્વાસ. સંધિ છૂટી પાડીએ તો આપણે એને વિશ્વનો શ્વાસ કહીએ છીએ. એ વિશ્વાસ અને ભરોસા પર, એ ભરોસો માણસ જાત પર છે. એ રીતે માણસ જાત પર છે કે એ માણસ છે, અને એ માણસ છે, એ હ્યુમન છે, તો એનો મતલબ એ છે કે એ પોતાની જ જીનસના, પોતાની જ પ્રજાતિના માણસોને એવું નુકસાન નહીં પહોંચાડે. એ ભરોસા સાથે મૂકીને જાય છે કે બાળકની સંભાળ લેશે, પણ એની જગ્યાએ એ બાળકી સાથે જે થયું એ અતિશય દર્દનાક છે. એ બાળકીના જીવતા રહેવા માટે હવે આખા ગુજરાતે પ્રાર્થના અને પ્રયત્નો કરવાની જરૂર છે. આપણા પ્રયત્નો માત્ર આપણી પ્રાર્થના પૂરતા સીમિત છે. આપણે ઈશ્વર આગળ કરગરીને એવું કહી શકીએ છીએ કે એ બીજા ધોરણમાં ભણતી દીકરીની રક્ષા કરજે, કેમ કે અમે રક્ષા નથી કરી શક્યા, અમે તો એને મોતના મોઢામાં નાખી છે. એ છત્રીસ વર્ષનો વ્યક્તિ વિજય પાસવાન એનું નામ છે, અને પોલીસે જ્યારે એને પકડ્યો ત્યારે એણે જે વર્ણન કર્યું એ એનાથી એ દર્દનાક છે. પોલીસ પોલીસે આરોપીને તરત પકડ્યો. હોસ્પિટલના ડોક્ટર્સ એના હાથ ધ્રુજી રહ્યા છે ઓપરેશન કરતા, કેમ કે એ છોકરીની સાથે માત્ર એણે બર્બરતા નથી આચરી, એણે એ છોકરીના હોઠ પર બચકા ભર્યા છે, એના શરીરના ગુપ્તાંગમાં એણે લોખંડનો સળિયો નાખ્યો છે. બીજા ધોરણની દીકરી છે એ. બીજા ધોરણમાં અભ્યાસ કરતી એટલી નાની દીકરી પર આ બર્બરતા આચરતા આ છત્રીસ વર્ષના વિજય પાસવાનની એનીથી પણ ક્રૂરતા ભરેલી કહાની અને આપણી સામે સમાજની તસવીર લાવતી બીજી વાત એ છે કે આ જ વિજયે એક મહિના પહેલા આ જ દીકરીની સાથે ખોટું કરવાનો પ્રયત્ન કર્યો હતો. મા બાપે એફઆઈઆર એટલે ન કરી કેમ કે એમણે એવું વિચાર્યું કે ઇજ્જત જતી રહેશે સમાજમાં. ઇજ્જત દીકરી કરતા એ વાલી થઈ જાય, આપણે એવો સમાજ બનાવ્યો. સમાજમાં કમનસીબે દીકરી મરી ન જાય ત્યાં સુધી તો ન્યાય જ નથી મળતો. દાહોદની દીકરી પર એટલે આપણે બૂમો પાડી કેમ કે પહેલા ધોરણની છોકરી હતી ને જીવતી નહોતી. છોકરી જીવતી હોય તો સૌથી પહેલા એને ઊભી રાખવામાં આવે છે કઠેડામાં અને પ્રશ્નો પૂછવામાં આવે છે એના પરિવારને, છોકરીને એકલી શું કામ મૂકી હતી, ત્યાં કેમ ગયા હતા, આટલી સંભાળ ન રાખી શક્યા, નથી સાથે રહી લઈ જઈ શકતા તો બાળકો પેદા કેમ કર્યા? એવું કહી દો ને, એક ફરમાન જાહેર કરો કે આ વિશ્વમાં સ્ત્રીનો જન્મ લેવું એ અપરાધ છે. એક ફરમાન જાહેર કરો કે દૂધ પીતી કરવાનો રિવાજ એટલે બરાબર હતો કેમ કે સમાજના રાક્ષસો પર ભરોસો નહોતો માણસોને. જો એ બીજા ધોરણની છોકરી છે એને જોઈને દાનત બગડતી હોય તો તમે સજા કોને કરશો? પ્રશ્નો કોને કરીશું? એ મા બાપને જેમણે દીકરીને પેદા કરી, એ છોકરી જે અત્યારે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે, એ દીકરી કે જે બૂમો પાડીને પિતાને કહી રહી હતી કે મને પાણી પીવા દો, મને પાણી પીવું છે, મને તરસ લાગી છે.
હોસ્પિટલમાં ઓપરેશન થિયેટરની બહારથી જ્યારે અવાજો આવતા હોય ત્યારે એ અવાજો કોને પીડા ન આપતા હોય? એવા રાક્ષસોને જેની અંદર એમને પોતાની દીકરી ન દેખાઈ હોય. એ છત્રીસ વર્ષનો છે છોકરો, એના મગજમાં આવી દાનવતા ક્યાંથી આવી? એ શું કામ આવો રાક્ષસ બન્યો? શું એ વધારે સંશોધનનો વિષય નથી? કાયદો અને વ્યવસ્થા પર ડેફિનેટલી પ્રશ્ન છે, પણ આ સૌથી મોટો પ્રશ્ન કાયદો વ્યવસ્થાનો નથી. અપરાધ થયા પછી એ જ્યારે પોલીસ સ્ટેશનમાં એને લઈ જવામાં આવે છે અને જ્યારે પૂરવામાં આવે છે જેલમાં, ત્યારે એનું માનસ ચકાસવા માટે આપણી કઈ સિસ્ટમ છે? આપણે ક્યારે એક્શન લીધા કે મોબાઈલમાં એવું શું જોવે છે કે જેનાથી એટલો ઉત્તેજિત થાય છે? આપણે ક્યારે સમજવાનો પ્રયત્ન પણ કર્યો કે સમાજમાં આટલી હદ સુધી આટલી બધી હેવાનિયત કેમ વધી રહી છે? નિર્ભયા કેસને આટલા વર્ષો પછી પણ આપણી અંદરનો માયલો આપણને ક્યાં એ જવાબ આપે છે કે ક્યાં કશું અટક્યું? એ તો દિવસે ને દિવસે વધી રહ્યું છે. પ્રોટેસ્ટ તો નિર્ભયામાં પણ થયા, આંદોલન તો રસ્તા પર થયા, આખી દિલ્હી રસ્તા પર ઉતરી હતી, દેશની રાજનીતિ રસ્તા પર હતી, નેતા રસ્તા પર હતા, અધિકારીઓ રસ્તા પર હતા, સામાન્ય જનતા રસ્તા પર હતી, મા બાપો રસ્તા પર હતા, દીકરી રસ્તા પર હતી, દીકરો રસ્તા પર હતો, ને તોય સમાજ તો એનાથી એ ગર્તામાં ગયો છે. અને સમાજ જો હજી એ ગર્તામાં જ જવાનો છે તો આ પ્રોટેસ્ટનો, આ સવાલોનો, આ અવાજોનો કોઈ મતલબ રહે છે ખરો? આ એક વિજય પાસવાન કે જે જેની અંદર આ કુબુદ્ધિ ક્યાંથી પેદા થઈ એની જડતા સુધી આપણે આપણને ખબર છે, આપણને બધાને એ જવાબ ખબર છે, આપણને ખબર પણ છે કે શું કામ થઈ રહ્યું છે, બસ આપણે રોકવા માટેની એની હિંમત નથી દર્શાવી શકતા ને એનું આ પરિણામ છે. આ સરકારોની નિર્બળતા અને નિષ્ફળતા છે કે જે એમને ખબર છે કે આનું મૂળ ક્યાંથી આવે છે, સોફ્ટ પોર્નમાંથી આવે છે, સીધી પોર્નમાંથી આવે છે, એવા કન્ટેન્ટમાંથી આવે છે કે જે એની સામે ન હોવું જોઈએ, છતાં એ જોઈ રહ્યો છે. નવરો માણસ છે, કામ ધંધો કશું જ નથી. ચારેય બાજુથી નવરો થયેલો માણસ એ સતત જ્યારે વિકૃતિ એના મગજમાં જોયા કરે છે, જોયા કરે છે, એ કન્ટેન્ટ સતત પીરસાઈ રહ્યું છે, માણસ વધારે ને વધારે ક્રૂર બની રહ્યું છે. ક્રૂરતા એ માણસનો સ્વભાવ છે જ, પણ એ સ્વભાવને વધારે ઉત્તેજિત આ પ્રકારનું કન્ટેન્ટ કરી રહ્યું છે. આપણને ખબર છે, પણ એના પર રોક લગાવવાની હિંમત નથી. ઉપરથી સરકાર તો એવા લોકોને પદ્મશ્રી આપે છે. એટલે જે સરકાર સાંસ્કૃતિક વારસાની અને રાષ્ટ્રવાદની બહુ જ મોટી વાતો કરે છે, એને પોતાની સંસ્કૃતિ કે સભ્યતા કે પછી આ રાજ્યની આબરૂ બચાવવામાં કોઈ રસ હોય એવું લાગતું નથી. કેમ કે આખી વાતને તો દીકરીની આબરૂ સાથે જોડી દેવાની, દીકરી માટે બાકીના બધા નિયમોને આદેશ બહાર પાડી દેવાના, બીજા બીજા ધોરણમાં ભણતી છોકરીને શું કહેવાના? પેલો એ જૂનો ડાયલોગ, ચલો દ્રૌપદી શસ્ત્ર ઉઠા લો ગોવિંદ અબ ના આએંગે. આજ માત્ર ડાયલોગ મારવાના અને ડાયલોગ બાજી સિવાય આપણી પાસે કોઈ જવાબ રહ્યો નથી. આ દુનિયામાં જ્યારે કોઈ પણ બાળક અવતરે છે ત્યારે આપણે એવું માનીએ છીએ કે ઈશ્વર માણસ જાત પર ભરોસો કરી રહ્યો છે. ઈશ્વર આપણને કહી રહ્યો છે કે માણસ, મને તારા પર ભરોસો છે ને એટલે જ સંતાન આ દુનિયામાં આવી રહ્યું છે. દરેક નવા માણસનો જન્મ એ આપણા પરનો ભરોસો જ તો છે કે આપણી જાતિ આટલી ક્રૂરતા પછી પણ એ જન્મવાનું બંધ નથી થયું. સતત આ સૃષ્ટિમાં માણસો જન્મવાનું ચાલુ ને ચાલુ છે.
આ સતત થઈ રહેલી પ્રક્રિયા પછી પણ શું આપણી પાસે એ વાતનો જવાબ છે કે આપણે આપણા અસ્તિત્વને બચાવવા માટે શું સતત દીકરીઓને કુરબાન કરવાના છીએ? એ ચિત્કારને પીડા આપણની અંદરના હૃદયના વલોપાતને વધારે ને વધારે ઝંઝોડીને એક ક્ષણ માટે આપણને રોકાઈ જવા માટે મજબૂર નથી કરતા. હવે આ પ્રકારની દીકરીઓ સમાચારની ચાર લાઈન બની ગઈ છે. જ્યારે ક્રૂરતા અતિશય હોય ત્યારે થોડી લાંબી મિનિટો માટે એની ચર્ચા થાય છે. એ રોડ ન હોત ને હોઠ પર બચકા ન હોત તો હું એ થોડી આટલા કલાકો સુધી કે આટલી મિનિટો સુધી વાત કરવાની હતી. એટલા દિવસો સુધી તો વાત નથી થતી જો એ દીકરી મરી નથી જતી. રેપનું સામાન્ય થઈ જવું એ તો આપણા સમાજની કલ્પના નહોતી. નિર્ભયા પછી અપેક્ષા હતી એક બહેતર સમાજની, એક સારી સોસાયટીની. એવી કલ્પના નહોતી કે જ્યાં સુધી લોખંડનો સળિયો નહીં જાય એના શરીરમાં ત્યાં સુધી અવાજો નહીં ઉઠે. એવી એ ક્યાં ખબર હતી કે આપણે તો દરરોજ અનેક નિર્ભયાઓ પેદા કરવાના છીએ. આપણને એ નહોતી ખબર કે એને જીવન મરણના સંઘર્ષ વચ્ચે બહુ નાની બાળકીને આપણે ધકેલી દઈશું. આ ઘટના એ શરમ છે, પણ એ શરમ એ હેવાનોને સજા ન અપાવી શકવાની છે. એ સજા નહીં જે એમને કાનૂન આપે છે. એ ન્યાય જે દીકરીની ઝંખના છે કે ફરીથી આવું ન થાય. ફરીથી આ વાત કરી છું કે ન્યાયનો મતલબ માત્ર બદલો લેવાનો નથી હોતો. ન્યાયનો અર્થ કદાપી માત્ર બદલો લેવો હોતો જ નથી. એનો અર્થ એ હોય છે કે ન્યાયનો મતલબ એ છે કે ફરીથી અન્યાય ન થાય એ વાતની ખાતરી આપો. સજાનો મતલબ એ છે કે ફરીથી એવા હેવાનો પેદા ન થાય એની ખાતરી આપો. અને એ ખાતરી તો બધાએ આપવી પડશે. એ માએ પણ આપવી પડશે કે જે બેટાને જન્મ આપે છે એને કહેવાનું ભૂલી જાય છે કે આ દુનિયાની દરેક સ્ત્રી પર ગંદી નજર કરવી એ તારો અધિકાર નથી. એને કહેવાનું ભૂલી જાય છે. એટલે આની પહેલાં અમદાવાદ વિશે વાત કરતી વખતે અમદાવાદની એક ઘટના વિશે જ્યારે હું એક બહુ જ નાની બાળકી કે જે કિન્ડર ગાર્ડનમાં ભણે છે એની સાથે એક જ્યારે સોળ વર્ષના છોકરાએ ખોટી એની નજર બગાડી, એની દ્રષ્ટિ ખરાબ થઈ, ત્યારે એ વિચાર આવ્યો હતો કે માએ એને ઓપરેશનના ડાઘ બતાવવા પડશે અને કહેવું પડશે કે મારું શરીર ફાડીને મેં તને પેદા કર્યો છે. માં રક્ત વહાવીને દીકરો પેદા કરે છે, રેપિસ્ટ પેદા નથી કરતી. અને જો રક્ત વહાવીને બળાત્કારીઓ જ પેદા કરવાના છે તો દીકરાઓ પેદા કરવાનું બંધ કરવું જોઈએ, જો એ આ રીતે પાકવાના છે. માને નથી ખબર હોતી કે આગળ જતા એ શું બનવાનું છે, પણ છતાંય એટલું નિયંત્રણ એ બધા પર વિચાર કરવાની જરૂર છે. પરંતુ છતાંય આ બધા અવાજો કોઈ દિવસ આપણે ત્યાં મંથન કે ચર્ચા નથી થતી, આપણે ત્યાં વાત નથી થતી, આપણે ત્યાં સીધા જ વિવાદ થઈ જાય છે. અને એટલે ઝારખંડનો પરિવાર હતો તો ઝારખંડના કોંગ્રેસના મંત્રી છે લેન્ડ થયા વડોદરામાં, અને વડોદરામાં આવીને એમણે પત્રકાર પરિષદ કરી. એમના એમના રાજ્યની રાજ્યની દીકરી છે, એમણે મદદ કરવી જ જોઈએ. ચાર લાખ રૂપિયાની સહાયની ઘોષણા કરી. એમણે કહ્યું કે એરલિફ્ટ કરીને લઈ જઈશું ઝારખંડની હોસ્પિટલમાં અને ત્યાં સારવાર કરાવીશું. વડોદરામાં સારી જ સારવાર ચાલી રહી છે, અપેક્ષા રાખીએ કે સારી ચાલતી હોય. પણ આ બધું જ એમણે એટલા માટે કર્યું કેમ કે એક દીકરીની માટે સંવેદના છે. શું આ બધું જ એટલા માટે થઈ રહ્યું છે કે ઝારખંડમાં આવું કશું જ નથી થતું ક્યારેય અને ગુજરાતમાં થયું છે? તો કે ના, પણ એ ગુજરાતમાં થયું છે ને ઝારખંડમાં બીજા પક્ષની સરકાર છે ને એટલે આ કરવું જરૂરી છે. જો આ જ ઘટના બીજા કોઈ રાજ્યના કોઈ પ્રદેશના વ્યક્તિ સાથે થઈ હોત કે જ્યાં ભારતીય જનતા પાર્ટીની સરકાર હોત તો આ ન થયું હોત.
એવું નથી કે માત્ર કોંગ્રેસ આ કરે છે. પશ્ચિમ બંગાળની ઘટના પર ભારતીય જનતા પાર્ટીએ બૂમો પાડી પાડીને રાજનીતિ કરી હતી. રસ્તા પર એમણે જે રીતે કેટલાય દિવસો સુધી રાજનીતિક નાટકો કર્યા એ આપણે બધાએ જોયા. ગુજરાત રાજ્યના એકસો બ્યાસીમાંથી જેટલા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો છે અને ખાસ તો મહિલા ધારાસભ્યો એ રસ્તા પર ઉતર્યા, એમણે કેન્ડલ માર્ચ કાઢી પશ્ચિમ બંગાળની દીકરી માટે. દાહોદની દીકરીના દુષ્કર્મ પર ચૂપ બેઠા હતા એ બધા જ. કોઈના મોઢામાંથી હરફ સુદ્ધા એ નહોતો નીકળ્યો કે દાહોદની દીકરી સાથે આ ન થવું જોઈએ. પણ છતાંય કમનસીબે રેપનું એ રાજ રાજનીતિકરણ થાય એ નીચતાને પરાકાષ્ઠા છે આપણા દેશની રાજનીતિની, કે જ્યાં એ દીકરી સાથે ખોટું થયું છે ને આપણા દેશની દીકરી છે ને દેશની પણ જવા દો, એ માણસ છે, એ દીકરી છે, એની સાથે આ ન થવું જોઈએ એવો વિચાર નથી આવતો. ત્યારે ના કોઈને પ્રતિજ્ઞા યાદ આવે છે કે ભારત મારો દેશ છે ને બધા ભારતીય મારા ભાઈ બહેન છે, ત્યારે એમને યાદ આવે છે કે આ તો ભાજપ શાસિત રાજ્યમાં થયું, આ તો કોંગ્રેસ શાસિત રાજ્યમાં થયું, આ તો દીદીના રાજમાં છે, આ તો દાદાના રાજમાં છે. આ રીતે આપણે ત્યાં દરેક ઘટનાઓમાં ન્યાય માંગવાની રજૂઆત અને શરૂઆત થાય છે. એટલે ઝારખંડથી મંત્રી આવ્યા, મહિલા મંત્રી છે, એમણે આવીને પત્રકાર પરિષદ કરી અને કહ્યું, એમણે એક વાક્ય એ પણ બોલ્યા કે બધા ઝારખંડના મજૂરો જતા રહેશે તો વિકાસ રૂંધાઈ જશે. એ વાત કે એ આંકડાઓ કોણ આપશે સામે, કે આંકડાઓ તો કાઢો અને પછી ખબર પડશે કે સુરતમાં કે પછી ભરૂચમાં કે આજુબાજુની જેટલી થઈ રહેલી ઘટનાઓ છે એમાં કયા એ ગુજરાતીઓ હતા. આરોપીની જાતિ કે એનું રાજ્ય ન હોય એટલે આ પાસવાને કર્યું છે ને એટલા માટે એક ચોક્કસ રાજ્યનો છે ને રાજ્યના દરેક માણસો આરોપી છે એ દ્રષ્ટિએ એને ન જોઈ શકાય. આ રાજ્યના વિકાસમાં એ કેટલાય બહારના રાજ્યના માણસો પણ આવ્યા છે જેમણે યોગદાન આપ્યું છે. અનેક વ્યક્તિઓથી જ આ દેશ અને સમાજ બને છે. પણ આવી ઘટનામાં જો તમે વિક્ટીમનું પણ રાજ્ય અને એની રાજનીતિ શોધી કાઢશો તો આરોપીનું પણ તો રાજ્ય શોધાશે કે એ ક્યાંનો છે. આ બધી બાજુના સવાલો વચ્ચે ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રીએ પણ આ વિષય પર જવાબ આપ્યો છે. રાજનીતિ એ પરસ્પર છે, એક પણ દૂધે ધોયેલા નથી, એટલે તમે કોઈની એ તરફેણ કરી શકો એમ નથી. કેમ કે તમે જ્યારે કોંગ્રેસની રાજનીતિ સામે સવાલ કરો છો ત્યારે તમારી સામે એક એવું ઉદાહરણ હોય છે જે ભારતીય જનતા પાર્ટીએ પશ્ચિમ બંગાળમાં આપ્યું, એ સમયે આપ્યું જ્યારે દાહોદ પર ચૂપ બેઠા હતા, એમના બધાના મોઢા સિવાય ગયા હતા, મોઢામાં મગ ભરી રાખ્યા, જબરદસ્તી મોઢું બંધ કરી રાખ્યું, એક દીકરી મરી ગઈ હતી ને તોય નહોતા બોલ્યા. એટલા માટે કેમ કે એ તો એમનું રાજ્ય છે, એ કોને સવાલ કરી શકે? પણ નાગરિકોની ચેતના તો નથી મરી પરવારી. એમણે તો વોટ લેવાના છે એટલે ભાજપ કોંગ્રેસ કરે છે. તમારે શું લેવાનું છે? આપણને બધાને દૂરના ચશ્મા છે, પહેરી લીધા છે આપણે, પણ આપણને નજીકના એ નંબર છે એ આપણે કઢાવવાનું ભૂલી ગયા છીએ. અને એટલે જ આજના શોનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે હે ગુજરાતના નાગરિકો, તમે નજીકના નંબર પણ કઢાવો અને જુઓ એ ચશ્મા પહેરીને કે તમારી આંખો સામે આ બધું થઈ રહ્યું છે. એ દરેક નાગરિકો કે જેની સંવેદના માત્ર એ જ રાજ્યોમાં ઉપસી આવે છે જે રાજ્યમાં બિન ભાજપી અથવા બિન કોંગ્રેસી સરકાર હોય.
આ બિન ભાજપી, આ બિન કોંગ્રેસી, આ પક્ષવાળીના વિપક્ષવાળી સરકારોનો સવાલ નથી, આ દેશની દીકરીનો સવાલ છે. આશા રાખીએ કે નાગરિકો છે એ દરેક ઘટનાને રાજનીતિના ચશ્માથી જોવાનું બંધ કરી દે, કેમ કે આનાથી ખતરનાક હાલત કશી જ ન હોઈ શકે જ્યારે દેશના નાગરિકો એ ચશ્માથી ને નજરેથી જુએ. આ રાજ્યની કાયદો અને વ્યવસ્થા કરતા આપણા દેશના સમાજ જીવનનો સૌથી મોટો સવાલ છે. માત્ર પોલીસ પર તમે આંગળી કરીને ને એમના પર સવાલ કરીને ને બાકીના બધા લોકોને પ્રશ્ન કરીને નહીં છટકી શકો. છટકી શકશો, તમને સારું લાગશે, બહુ બધું બોલી દીધું ને સરકાર પર ગુસ્સો ઠાલવી દીધો, એનો સંતોષ મળશે તમને, પરિણામ નહીં મળે. એ પરિણામ માટે તમારે મુક્ત મને ખુલ્લાપણે ચર્ચા કરવી પડશે, એ યાદ રાખીને કે કાલે એ દીકરી છે, એના પછી આપણી એ દીકરી હોઈ શકે છે. આપણે દીકરીમાં ભેદભાવ ન કરી શકીએ કે આ મજૂરની દીકરીના, શ્રીમંતની દીકરીના, આ ધર્મની દીકરીના, આ ધર્મની, આ જાતિની ને આ જ્ઞાતિની, આપણે કોઈ ભેદભાવ ન કરી શકીએ. એ દીકરી છે આ દેશની, એની સાથે આ ન થવું જોઈએ. આ બહુ જ સરળ છે, એટલું જ સરળ છે એ જોયા વગર વાત કરવી કે કયા રાજ્યમાં કોની સરકાર છે. સાંભળીએ મંત્રીને જે ઝારખંડથી આવ્યા છે લિફ્ટ થઈને અહીંયા, અને ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રીને જેમણે આ વિષય પર પ્રતિક્રિયા આપી છે.
वेलफेयर की चीज़ों को कहाँ देख रहे हैं। जिस परिवार के साथ ये घटना हुई है उस परिवार में चार बच्चे हैं और पति पत्नी दोनों काम करते हैं और जिन्होंने इस घटना को अंजाम दिया है वो भी उसी बस्ती में रहने वाले हैं। इनके चार बच्चे हैं, उन चार बच्चों को अगर यहाँ पर क्रैश जैसी सुविधा होती तो माँ को उस बच्चे को अकेले छोड़ के नहीं जाना पड़ता और इन चीज़ों से इस तरह की घटना से बचा जा सकता था। माननीय मुख्यमंत्री जी ने अपनी चिंता व्यक्त करते हुए यहाँ उस बच्ची के सहयोग के लिए, उसके बेहतर इलाज के लिए चार लाख का चेक और फिफ्टी थाउजेंड उसको इमीडिएट मेडिकल अटेंशन के लिए अगर कुछ चाहिए तो उसके लिए सर, झारखंड सरकार की तरफ से सहयोग हुआ है। और साथ ही साथ हम लोगों ने यहाँ के प्रशासनिक पदाधिकारियों को, हॉस्पिटल के मैनेजमेंट को यह भी बताया है कि अगर हायर सेंटर पे जाने की ज़रूरत है, अगर गुजरात से बाहर कहीं इन्हें और बेहतर ट्रीटमेंट से इनकी इनके हेल्थ के कंडीशन को इम्प्रूव किया जा सकता है तो एयरलिफ्ट करना पड़े, बेहतर सेंटर पे ले जाना पड़े, तो उसको भी झारखंड गुजरात गवर्नमेंट हम लोग से साझा करे, ये हम लोगों ने बात रखी है।
વડોદરા ખાતે જે બનાવ બન્યો, જે દીકરી ઉપર જે નીચ કૃત્ય થયું છે, ફરિયાદને વગેરે અને એને સજા કરવાનું એ બધું તો ગુજરાત સરકાર ચોક્કસ કરશે, પરંતુ એસએસજી હોસ્પિટલમાં જરૂરી પૂરતી સૂચનાઓ દરેક પ્રકારના જે ડૉક્ટરની જરૂર પડે એને ત્યાં હાજર રાખી અને જરૂર પડે તો ખાનગીમાંથી પણ ડૉક્ટર બોલાવી અને આ દીકરીને ઝડપી સાજી કરી અને સાથે માનસિક પણ, જ્યારે નાની દીકરીઓ ઉપર આ પ્રકારનો બનાવ બનતો હોય એટલે માનસિક પણ એની પરિસ્થિતિને પણ માનસિક ડૉક્ટર દ્વારા પણ સારવાર આપી, એનું કાઉન્સિલિંગ કરી એની શારીરિક અને માનસિક બંને પરિસ્થિતિ માટે. અને આપ કહી રહ્યા છો એ પ્રમાણે જે મંત્રીમંડળ અને જે ટીમ આવી હતી એ પણ સંતોષ વ્યક્ત કરીને ગઈ છે. ડૉક્ટરો સાથે ચર્ચા થઈ છે, ત્યાં આગળ સુપ્રિન્ટેન્ડન્ટ દેવેશ્વરજી સાથે પણ ચર્ચા થઈ છે. આટલું બધું સારી રીતે કામગીરી કરવા પછી પણ કોઈને પોલિટિકલ મુદ્દો ઊભો કરવો હોય તો સ્વાભાવિક છે, કોઈ પણ રંગ અત્યારે કોંગ્રેસ, કારણ કે ગુજરાતની અંદર કોંગ્રેસ માટે ક્યાંય જગ્યા નથી, કેવળ ને કેવળ હલ્લા હોબાળા કરી અને એ આ કામ કરી રહી છે. ત્યારે ઝારખંડથી એક એવો ગંભીર પ્રકારનો ગુનો બન્યો છે, એ ગુનાને પણ, એ બનાવને પણ, એ દીકરી અને કુટુંબના માનસિક સ્વાસ્થ્ય સાથે પણ એક રાજકીય રમત રમી રહ્યા છે.